પારડી હાઈવે પર ટ્રકની અડફેટે નંદી મહારાજ ઘાયલ. ગૌરક્ષકોને જાણ થતાં સારવાર માટે રાતા પાંજરાપોળ ખસેડાયા. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર સોના દર્શન એપાર્ટમેન્ટ નજીક ટ્રક ચાલકે નંદી મહારાજને અડફેટમાં લીધા બાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં નંદી મહારાજને ગંભીર ઈજાઓ થઈ હતી, જેના કારણે તે ઊભા પણ રહી શક્યા ન હતા. નજીકમાં રહેતા એક સજ્જન વ્યક્તિએ પરિસ્થિતિ નિહાળી તાત્કાલિક પારડી ગૌરક્ષક સમિતિને જાણ કરી હતી, જેને પગલે ગૌરક્ષક યુવાનો તાત્કાલિક મદદે આવી પહોંચ્યા અને ઘાયલ નંદી મહારાજ માટે એનિમલ એમ્બ્યુલન્સને બોલાવી હતી અને જેમાં નંદી મહારાજને રાતા પાંજરાપોળ ખાતે ખસેડી તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી છે. ગૌરક્ષક સમિતિની આ ઝડપી કામગીરીને કારણે ઘાયલ નંદી મહારાજને જીવન રક્ષાની આશા મળી છે.